નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કે જો દુનિયાના બધા ગ્લેશિયર પીગળી જાય તો શું થાય? તો મિત્રો, કલ્પના કરો કે જો એક દિવસ ધરતી પરના તમામ ગ્લેશિયર છે બધા પીગળી જાય તો શું થાય? વિચાર માત્રથી મિત્રો લોકોના રૂવાડા ઊભા થઈ જાય. વૈજ્ઞાનિકો ચેતવણી આપી રહ્યા છે કે ગ્લોબલ વોર્મિંગના કારણે આવી ભયાનક સ્થિતિ ભવિષ્યમાં શક્ય બની શકે છે. જો આવું થાય તો સમુદ્રનું સ્તર ભારે પ્રમાણમાં વધશે અને ભારત સહિત આખી દુનિયા પર વિનાશક અસર પડશે. તો મિત્રો, ચાલો આપણે જાણીએ કે કેવી રીતે શક્ય છે અને ભારત પર તેની કેટલી મોટી અસર પડી શકે છે. મિત્રો, વૈજ્ઞાનિકોના અનુમાન મુજબ જો ધરતી પરનો તમામ બરફ પીગળી જાય તો સમુદ્રનું પાણી લગભગ બસો ને ત્રીસ ફૂટ એટલે કે સિત્તેર મીટર જેટલું ઊંચું આવી શકે છે. આ માત્ર કાંઠાના વિસ્તારો માટે જ નહીં, પરંતુ સમગ્ર માનવ સભ્યતા માટે મોટો ખતરો બની શકે છે. ભલે વૈજ્ઞાનિકો કહે છે કે આ પ્રક્રિયામાં સદીઓ લાગી જશે, પરંતુ હાલ જે ઝડપે જળવાયુ પરિવર્તન વધી રહ્યું છે તે જોખમને નજીક લાવી રહ્યું છે. જો આવી કુદરતી આફત આવે તો સૌથી પહેલાં ભારતના દરિયાકાંઠાના રાજ્યો પર તેની અસર જોવા મળશે. પશ્ચિમ બંગાળ, ઓડિશા, આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને કેરળના મોટાભાગના કિનારાના વિસ્તારો પાણીમાં વિલીન થઈ જશે. આ સાથે કલકત્તા, ચેન્નઈ, વિશાખાપટ્ટનમ, કોચી અને કટક જેવા મોટા શહેરો પણ સંપૂર્ણપણે ડૂબવાની શક્યતા છે. ગુજરાતનો કચ્છ વિસ્તાર, જે પહેલેથી જ સમુદ્રની નજીક છે, તે તો લગભગ નકશામાં પણ ગાયબ થઈ શકે છે. આ વિનાશ માત્ર ભારત સુધી સીમિત નહીં રહે. વિશ્વના મોટા દરિયાકાંઠાના શહેરો જેમ કે New York, Florida, Amsterdam, San Francisco, Shanghai પણ પાણીમાં ડૂબવાની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત માલદીવ, ફિજી અને શ્રીલંકા જેવા નાના ટાપુ દેશોનું અસ્તિત્વ જ ખતમ થઈ જશે. કોરલ રીફનો નાશ થશે, સમુદ્રી જીવો અને માછલીઓની અનેક પ્રજાતિઓ ખતમ થશે અને ખોરાકની સમગ્ર શ્રેણી ભંગાઈ જશે. મિત્રો, બરફ પીગળવાથી ધરતીનું તાપમાન વધશે, જેના કારણે દુષ્કાળ, તોફાન અને અતિશય ગરમી જેવી આફતો વધી જશે. કરોડો લોકો પોતાના ઘર અને જમીન ગુમાવશે અને મોટા પાયે જળવાયુ પલાયન શરૂ થશે. સંસાધનો અને દેશો વચ્ચે સંઘર્ષ અને યુદ્ધ જેવી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. ભારત જેવા વિકાસશીલ દેશોમાં અર્થતંત્ર અને લોકોના જીવન ધોરણ પર ભારે અસર પડી શકે છે. આ સ્થિતિ હજુ અટકાવી શકાય છે. વૈજ્ઞાનિકો માને છે કે જો આપણે સમય રહેતા પગલાં લઈએ તો આ વિનાશક ભવિષ્યને ટાળી શકીએ છીએ. પર્યાવરણનું સંરક્ષણ, કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો, વૃક્ષારોપણ અને સ્વચ્છ ઉર્જાનો ઉપયોગ, આ બધું આજથી શરૂ કરવું જરૂરી છે. આ માત્ર સરકારની જવાબદારી નથી, પરંતુ આપણા દરેકની છે. જો આપણે આજે પર્યાવરણને બચાવવાનો નિર્ણય લઈએ તો આવતી પેઢીને સુરક્ષિત ધરતી આપી શકીએ. તમને શું લાગે છે કે શું આપણે સમય રહેતા આ સંકટને રોકી શકીશું? તમારા વિચારો મિત્રો comment કરીને જણાવજો. અને જો તમને વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને ફેસબુક ઉપર વિડીયો જોઈ રહ્યા છો, પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.